આજે વાત કરવી છે કે એવા છોકરાની કે જે અમદાવાદના ખૂબ જ નાના ઘરમાં નવ લોકોના પરિવાર સાથે આર્થિક તંગીમાં જીવન જીવી રહ્યો છે. એટલી આર્થિક તંગી કે નવી નોટબુક લેવાના પણ પૈસા નહીં. સ્કૂલમાંથી નવી નોટબુક મંગાવે, નવી નોટબુક ના હોવાને લીધે માં હાર ના માને, પરંતુ જૂના કોરા કાગળોને ભેગા કરીને બાળક માટે એક નોટબુક સીવી આપે. આ છોકરાના હાથમાં નોટબુક આવે, એ પરિસ્થિતિને દોષે નહીં, સમય સંજોગને કોશે નહીં, પરંતુ સફળ થવાના સપનાઓ જોવાની શરૂઆત કરે અને વિચારે કે મારે પણ જીવનમાં કંઈક કરવું છે. 16 વર્ષની ઉંમરે એનું શિક્ષણ છૂટે, નિષ્ફળતા માટે નહીં, પણ મોટા સપનાઓને સાકાર કરવા માટે. માત્ર 100 રૂપિયા લઈ અને મુંબઈની ટ્રેનમાં ચડી જાય, ઝવેરી બજારમાં હીરા એસોટનું કામ કરે અને પહેલા 10,000 રૂપિયા કમાય. વિચારે કે આપણે પણ જીવનમાં કંઈ પણ કરી શકીએ તેમ છીએ. પોતાના ભાઈના બિઝનેસમાં સપોર્ટ કરે, બિઝનેસને મોટો કરે અને પછી ખાલી પડેલી રણસ્થિતિને જોઈ અને જ્યાં કોઈ નથી એવા મુન્દ્રાની અંદર એક મોટું બંદર ડેવલપ કરે, રસ્તાઓ, વીજળી અને મકાનોની સંપૂર્ણ વ્યવસ્થા કરે અને વિશ્વને માટે વેપારનો દરવાજો ખોલી નાખે. આજે માએ સીવેલી એ નોટબુક જીવતી છે મુન્દ્રાની એક એક ક્રેનમાં, અદાણી એરપોર્ટ પરથી ઉડતા એક એક પ્લેનમાં અને ઘરે ઘરે ટમકતા એક એક મેગાવોટમાં. આજે દોસ્તો, આ છોકરો એટલે બીજું કોઈ નહીં, માનનીય શ્રી ગૌતમ અદાણીજી, જેણે સપનાઓ મોટા જોયા, સંઘર્ષને સાથે રાખ્યો, નીતિ, નૈતિકતા અને નિયમિતતાના જીવનનો આધાર રાખ્યો અને એટલા માટે જ પોતાના જીવનમાં ઉદ્યોગ સાહસિક તરીકે પોતાના જીવનને સાર્થક કરી શક્યો. આ વાત એટલા માટે નથી કે અદાણી સાહેબ એક ઉદ્યોગ સાહસિક વ્યક્તિ છે. આ વાત એટલા માટે છે કે જેની પાસે નોટબુક લેવાના પૈસા નહોતા ને, એ આજ ભારતના ઉદ્યોગ ઇતિહાસને લખી રહ્યા છે. ઉદ્યોગ સાહસિકો ઘણા બધા છે, પરંતુ નાના અમસ્તા સપનાથી પોતાના મોટા જીવનને સાર્થક કરતા અદાણી સાહેબના જીવનને સો સો સલામ છે.